વડગામ પોલીસની સરાહનીય કામગીરી, બસો નવથી વધુ એટીએમ કાર્ડ જપ્ત કર્યા. ભોળા અને અભણ લોકો સાથે એટીએમ બદલી છેતરપિંડી કરનારને બનાસકાંઠાની વડગામ પોલીસે ઝડપી લીધો છે. બસો નવથી વધુ એટીએમ કાર્ડ જપ્ત કર્યા છે અને ત્રણ પોઈન્ટ ત્રણ ત્રણ લાખનો મુદ્દામાલ કવર કરી સત્યાવીસથી વધારે ગુનાનો વડગામ પોલીસે ભેદ ઉકેલ્યો છે. વડગામના બેંક ઓફ બરોડાના એટીએમ સેન્ટરમાં ઘેમરપુરી ગૌસ્વામી નામના વ્યક્તિ પૈસા ઉપાડવા ગયા હતા, ત્યારે એટીએમમાં હાજર અજાણ્યા ઇસમે પૈસા ઉપાડવામાં મદદ કરવાના બહાને એટીએમ કાર્ડનો પાસવર્ડ જાણી અને એટીએમ કાર્ડ બદલી નાખી અને બાવન હજારની છેતરપિંડી કરી હતી, જે અંગે ગુનો વડગામ પોલીસ મથકે નોંધાયો હતો. ત્યારબાદ વડગામ પોલીસે એટીએમ છેતરપિંડીને લઈને તપાસ હાથ ધરી અલગ અલગ ટીમ બનાવી હતી. ત્યારે ટેકનિકલ એનાલિસિસ હ્યુમન સોર્સ દ્વારા તપાસ કરી અને પાલનપુર શહેરના સોથી વધુ સીસીટીવી ચેક કરી એટીએમ કાર્ડ બદલી કરનાર આરોપીની ખરાઈ કરી હતી. જો કે પોલીસે અમદાવાદના જુહાપુરાના આરોપી મોહમ્મદ સોહિલ લાલ મોહમ્મદ મેમણને સાબરકાંઠાથી ઝડપી લીધો હતો.
Okay sir.
Sir, ATM છેતરપિંડીનો ભેદ ઉકેલાયો છે, કેટલા ગુના ડિટેક્ટ થયા છે અને કયા પ્રકારે આ છેતરપિંડી આચરાઈ હતી?
હું આપ લોકોને જણાવવા માંગીશ કે વડગામ પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી એનવી રેવર અને તેમની ટીમ દ્વારા ખૂબ સરાહનીય કામગીરી થઈ છે. જે બનાવ છે તે અંતર્ગત તારીખ દસ પાંચ બે હજાર ચોવીસના રોજ અમારી પાસે એક ફરિયાદી આવે છે, જેમનું નામ છે ઘેમરપુરી શંભુપુરી ગોસ્વામી, કે જેમાં તે જણાવે છે કે બેંક ઓફ બરોડાના એટીએમમાં જ્યારે એ પૈસા ઉપાડવા ગયા હતા ત્યારે એક વ્યક્તિ એની પાસે આવે છે અને એને મદદ કરવાના બહાને એનું એટીએમ જે છે એ બદલી લઈ અને સ્વેપ કરી અને ત્યારબાદ તેમની સાથે બાવન હજાર રૂપિયાની છેતરપિંડી થઈ જાય છે. આ વસ્તુની જાણ થતાં જ અમારા લોકલ વડગામ પોલીસ ખૂબ સતર્ક થઈ ગયા. તેમના દ્વારા ત્યાં બે અલગ અલગ ટીમોનું ગઠન કરવામાં આવે છે અને ત્યારબાદ સૌથી વધારે સીસીટીવી કેમેરા ને ઉપર ફોકસ કરવામાં આવે છે. આ સીસીટીવી કેમેરામાં અમે લોકો ચેક કરતા ખ્યાલ પડે છે કે એકને એક વ્યક્તિ જે છે એ અનેક જગ્યાએ એટીએમમાં જે અને આવી રીતના લોકોના એટીએમ કાર્ડને સ્વેપ કરતો જોવા મળે છે. વધુ તપાસ કરતા આ આરોપી અમદાવાદમાં ખાતે રહે છે, જેનું નામ મોહમ્મદ સોહિલ લાલ મોહમ્મદ મેમણ છે, જે જુહાપુરા ખાતે રહે છે. વધુ તપાસ કરતા તેના ઘરે રેડ કરતા તેને આ ઘરેથી બસો નવથી વધારે એટીએમ કાર્ડ મળી આવ્યા છે. સાડા ત્રણ લાખથી વધારે રૂપિયાનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. આ સાથે સાથે કુલ સત્યાવીસ જેટલા ગુનાનો ભેદ વડગામ પોલીસે એક સાથે ઉકેલ્યો છે.
આરોપી મોહમ્મદ સોહિલની તપાસ કરતા અલગ અલગ બેંકોના બસો નવથી વધારે એટીએમ કાર્ડ તેના ઘરેથી મળી આવ્યા હતા. આરોપીએ છપ્પન લાખની છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું હતું. આરોપીની મોડસ ઓપરેન્ડી પ્રમાણે એટીએમ પાસે ઊભો રહેતો અને કોઈ અભણ અથવા ભોળા વ્યક્તિઓ પૈસા નીકળવા આવે ત્યારે તે તેમને વિશ્વાસમાં લઈને એટીએમનો પાસવર્ડ જાણી અને કાર્ડ બદલી દેતો.
જો કે આરોપી પોતાના વાહનો લઈને ગુજરાતના નાના મોટા શહેર અને ગામડાઓમાં બેંક એટીએમ મશીનની આસપાસ વોચ રાખતો. અનેક જગ્યાએ રોકડ અથવા તો તે પોતાના સગા સંબંધીઓના બેંકના ખાતામાં ટ્રાન્સફર કરી અને છેતરપિંડી આચરતો.
આપણે જણાવવા માંગીશ કે આ જે વ્યક્તિ છે તેના દ્વારા જે એની મોડેસ ઓપરેન્ડી છે એ નાના ગામડાઓમાં, બીજા નાના ટાઉનની અંદર કે જ્યાં અભણ લોકો જેને એટીએમમાં વધારે ખ્યાલ નથી પડતો તે લોકોને મદદ કરવાનું બહાનું કરી અને તેનું એટીએમ કાર્ડ સ્વેપ કરવામાં આવે છે અને ત્યારબાદ એના જ એટીએમ દ્વારા પોતાને પત્ની અને તેના શાળાના એકાઉન્ટમાં એટીએમ મારફતે પૈસા ટ્રાન્સફર કરવામાં આવે છે. ઘણી જગ્યાએ કેસ ઉપાડવામાં આવે છે અને ત્યારબાદ જે રોજ એનું એટીએમ ખાલી થઈ જાય છે ત્યારે બીજા કોઈ વ્યક્તિને પકડી અને ફરીથી એ એટીએમ તેને આપીને એટીએમ સ્વેપ કરવામાં આવે છે. આ રીતે અત્યાર સુધીમાં કુલ સત્યાવીસ જેટલા ગુનાનો ભેદ ઉકેલાયો છે. હાલમાં હજી પણ અમારી ટીમ આ વસ્તુ પર કામ કરી રહી છે અને આગળના ભવિષ્યમાં આજે બસો નવ જેટલા એટીએમ છે આની અંદર બી અમે લોકો જે છે એ વધારે સફળતા મેળવીશું.
સાહેબ, બનાસકાંઠા સિવાય અન્ય કોઈ જિલ્લાઓમાં આ પ્રકારની છેતરપિંડી કરી છે કે હજુ પણ ગુનાનો ભેદ ઉકેલાઈ શકે છે અથવા તો વધુ મુદ્દામાલ જપ્ત થઈ શકે?
જે બીજું આજે આરોપી છે તેની ઉપર બે હજાર ને પંદરથી લઈને અત્યાર સુધીમાં કુલ ચાર જેટલા અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. આ ઉપરાંત બીજા છ ગુના જે આપણા જ જિલ્લાના છે તેનો બી ભેદ ઉકેલાનો છે. આમ કુલ દસ જેટલા ગુના તો હાલમાં થયા છે. બીજા એકવીસ ગુનાની એ ખુદ કબૂલાત આપે છે અને જેટલા એટીએમની અમારી પાસે જે બસો નવ જેટલા એટીએમ છે જોતા એણે માત્ર બનાસકાંઠા નહીં, આ જિલ્લાની બહાર બી ઘણી બધી જગ્યાએ એણે આ રીતના લોકોની સાથે છેતરપિંડી કરી હોવાનું માલુમ પડે છે.
વડગામ પોલીસે સત્યાવીસ જેટલા એટીએમ છેતરપિંડીના ગુનાનો ભેદ ઉકેલ્યો છે, ત્યારે કાર, બુલેટ, બાઇક સહિતની ચીજવસ્તુઓ પોલીસે જપ્ત પણ કરી છે. આરોપી એટીએમ છેતરપિંડીથી દાગીના, મોબાઈલ અને ફોરેનની પણ ટ્રીપ કરી હતી. આરોપી પાસેથી પોલીસે અત્યારે ત્રણ તેત્રીસનો મુદ્દામાલ કબજે કર્યો છે અને હજુ પણ પોલીસને આશા છે કે પાંચસોથી વધુ એટીએમ આરોપી પાસેથી જપ્ત થશે અને અન્ય લાખોનો મુદ્દામાલ પણ જપ્ત થશે. અહેવાલ અનિલ કોળાતર, Lokarpan.